નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારતમાં મોટા ભાગના ઘરોમાં સવાર અને સાંજે ભોજનમાં રોટલી જરૂર બનતી હોય છે. રોટલી વગર ભોજનની થાળી અધૂરી માનવામાં આવે છે. જ્યાં સુધી થાળીમાં રોટલી, દાળ, ભાત અને શાક, સલાડ ન હોય ત્યાં સુધી ભોજન અધૂરું માનવામાં આવે છે. પરંતુ રોટલી બનાવતી વખતે લોકો અમુક નાની નાની પરંતુ મહત્વપૂર્ણ વાતોનું પાલન કરવાનું ભૂલી જાય છે, જેનાથી ભોજનના પોષક તત્વ શરીર સુધી પહોંચી નથી શકતા. લોટ બાંધવાથી લઈને રોટલી શેકવા સુધી દરેક વસ્તુ યોગ્ય રીતે કરવી ખૂબ જ જરૂરી છે. મોટાભાગના લોકો એવી ભૂલ કરે છે કે લોટ બાંધ્યા બાદ તરત રોટલી બનાવવાનું શરૂ કરી દે છે, પરંતુ લોટ બાંધ્યા બાદ તેને થોડીવાર માટે સેટ થવા માટે મૂકી રાખો, તેનાથી તે હલકો ફેરમેટ થઈ જશે. આવા લોટની રોટલી વધારે મુલાયમ બને છે, સાથે જ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. અમુક લોકો મોડર્ન સ્ટાઇલના ચક્કરમાં નોનસ્ટિક તવી પર રોટલી શેકે છે, જે સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી માનવામાં આવતું. જો તમે પણ એવું કરી રહ્યા છો તો આ આદતને બદલી નાખો. રોટલી હંમેશા લોખંડના તવા પર જ શેકવી જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.